નમસ્કાર દોસ્તો, ચૌદ થી અઢાર કલાક વાંચીએ તો જ પાસ થવાય ને, એ એક ભ્રમ છે. માત્ર આઠ થી દસ કલાક વાંચીને પણ પાસ થઈ શકાય છે અને એનું એક્ઝામ્પલ તમારી સામે છે. અને ગૌણ સેવા પસંદગી મંડળ, પંચાયત સેવા પસંદગી મંડળ, પોલીસ ભરતી બોર્ડ અને GPSC, આ બધી જ પરીક્ષાઓ માત્ર પાસ કરી છે એવું નથી, પરંતુ મારી પાસે એના ઓર્ડર છે, સિલેક્શન લિસ્ટમાં નામ છે, એટલે કે સફળતા ફાઇનલ સ્ટેજ સુધી લીધી છે અને માત્ર આઠ થી દસ કલાકની વાત કરું છું. તમે પણ પાસ થઈ શકો છો, પણ આ રીતે શેડ્યુલ ફોલો કરો તો. જે મેં કર્યો છે એ હું તમને અહીં કહીશ, એટલે એન્ડ સુધી ખાસ ધ્યાનથી જોજો. કોઈ પ્રશ્ન હોય તો નીચે કોમેન્ટમાં નાખી દેજો, તમને એનું સોલ્યુશન ત્યાં ને ત્યાં કોમેન્ટમાં જ રિપ્લાયમાં મળી જશે. હવે જોઈએ, મારો પહેલો વિડીયો જો ના જોયો હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક છે, જોઈ લેજો, કારણ કે ટાઈમ ટેબલ બનાવતા પહેલા કઈ ભૂલો કરીએ છીએ મેં ત્યાં બતાવ્યું છે. અહીં આઈ બટનમાં જોશો તો તો પણ તમને ડિસ્પ્લે થઈ જ જશે, એ વિડીયો જોઈ લો. અને એનું કન્ક્લુઝન એવું છે કે આપણે જ્યારે ઓવર એક્સાઇટેડ હોઈએ ને ત્યારે ટાઈમ ટેબલ બનાવવાનું માત્ર ડિસિઝન લેવું જોઈએ, ટાઈમ ટેબલ બનાવવાનું નથી. એ આપણી મોટામાં મોટી ભૂલ જે આજ સુધી કરતા હતા એ નથી કરવાની. બસ ડિસિઝન લઈ લીધું, જ્યારે તમારું એક્સાઇટમેન્ટ ઓવર હતું એ ધીમે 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 નોર્મલ થઈ જાય છે, one day, two day, three day બનાવવા બેસી જાઓ ટાઈમ ટેબલ, અને પછી આ પેરામીટરને ધ્યાનમાં રાખો તો ચોક્કસ તમારું એક એવું ટાઈમ ટેબલ બનશે કે જેને તમે હંડ્રેડ પર્સન્ટ ફોલો કરી શકશો. એનું રિવિઝન કરી લઈએ. શું છે? નો your intellectual level, એટલે કે તમારી ક્ષમતા શું છે ગ્રહણ કરવાની, એ તમે ચેક કરી લો. એબિલિટી ઓફ વર્ક, તમારી કાર્યક્ષમતા કેટલી છે. સાતત્ય, કોઈ માણસ શરૂ કરે પછી એને સતત ચાલુ નથી રાખી શકતો કામને, તો અહીં સાતત્ય કેટલું છે. અને આપણે ફોકસ અત્યારે આ વિડીયોમાં જે કરવાનો છે, હું રિયલ તમને ટાઈમ ટેબલ બનાવીને બતાવીશ કે શોર્ટ ટર્મ ટાઈમ ટેબલ કઈ રીતે બનાવી શકાય અને એના ઉપર સક્સેસ જાઓ તો સેમ ફોર્મેટ, બસ લોંગ ટર્મ કરી દો એટલે તમારું ટાઈમ ટેબલ ક્યારેય મિસ નહીં થાય, વાંચવામાં ગડબડ નહીં થાય અને જે વિષયો તમારા અત્યાર સુધી મિસ થતા હતા એ મિસ નહીં થાય. પહેલો જ પોઈન્ટ છે, એને સમજીએ. અત્યાર સુધી તમે ઘણા બધા ક્લાસ એટેન્ડ કર્યા હશે, ઇવન સ્કૂલના કર્યા હોય, કોલેજના કર્યા હોય કે પછી Competitive Exams કર્યા હોય. તો આ ક્લાસની અંદર એપ્રોક્સ સાઠ સ્ટુડન્ટને માની લઈએ. જો આ સાઠ સ્ટુડન્ટ એની અંદર બેઠા છે, બે કલાક કે દોઢ કલાકનું એક લેક્ચર પૂરું થાય છે અને એના પછી તરત જ એક ટેસ્ટનું આયોજન કરવામાં આવે છે. તો શું ટેસ્ટની અંદર સો માર્ક્સ રાખીએ તો બધાને સો માંથી સો આવી શકે છે?
માની લો બધાને નેવું આવી શકે, બધાને પચાસ, ઇવન બધાને દસ માર્ક્સ આવી શકે? પોસિબલ જ નથી. કોઈને દસ હશે, કોઈને વીસ હશે, ત્રીસ, ચાલીસ, આ બધા જ અલગ હશે. શિક્ષકે તો એ જ લેક્ચરની અંદર બધાને સરખું બતાવ્યું, સરખું ભણાવ્યું, બધાએ સરખું સાંભળ્યું છે, સરખું જોયું છે, પણ તેમ છતાં બધાના માર્ક્સ સરખા નથી. કેમ? બસ આ સમજી જાઓ. કારણ કે બધાનું ઇન્ટેલેક્ચ્યુઅલ લેવલ એક સરખું નથી હોતું, એટલે દરેકની ગ્રહણ કરવાની ક્ષમતા અલગ અલગ હોય છે. અહીંયા એક સાદું ને સિમ્પલ એક્ઝામ્પલ લઈ લઈએ. ગણિતનું એક ચેપ્ટર છે ટકા. કોઈ એક વિદ્યાર્થી એને બે કલાકમાં તૈયાર કરી શકે છે અને કોઈ એક વિદ્યાર્થી એને ચાર કલાકમાં તૈયાર કરી શકે છે. મિત્રો, રિઝલ્ટ શું છે? સક્સેસ. શું સક્સેસ? બંને મિત્રોને ટકાનું ચેપ્ટર આવડે છે, બટ એની માટે એમણે જે મહેનત કરી છે, એક વ્યક્તિએ બે કલાક કરી છે અને એક વ્યક્તિએ ચાર કલાક કરી છે. તો ધ્યાન રાખજો, તમારું જે પણ ટાઈમ ટેબલ છે એની અંદર તમારું આ લેવલ પહેલા ડિસાઈડ કરી લો, અને તમારે જો એના માટે ચાર કલાકની જરૂર છે તો નેવર, ક્યારે એના માટે બે કલાક ના આપતા, ચાર કલાક આપવા જ પડશે, કારણ કે તમારે રિઝલ્ટ જોઈએ છે. તમે એમ કહેશો કે અરે મારો હમણાં છ મહિનાની અંદર એક્ઝામ છે અને છ મહિનાની અંદર તો આટલા બધા વિષય કરવાના છે, હવે એની અંદર ટકા માટે મારી પાસે માત્ર ત્રણ કલાક જ છે, કઈ રીતે હું કરું? ચાર કલાક મારી પાસે છે જ નહીં, કારણ કે જે વિષયો છે એ બધાની અંદરથી મેં એક એક કલાક કે દોઢ કલાક કે બે કલાક માઇનસ કરીને મારું ટાઈમ ટેબલ સેટ કર્યું છે, નહીતર મારો સિલેબસ પૂરો નહીં થાય. હવે ત્રણ કલાક જો તમે એના માટે આપો છો તો મિત્રો તમારું રિઝલ્ટ જે હશે એ પણ આ ત્રણ કલાક જેવું જ રહેશે. એટલે તમારે કેવું રિઝલ્ટ જોઈએ છે એ તમારે ડિસાઈડ કરવાનું છે, અને એ ડિસાઈડ કરશે તમારું બનાવેલું ટાઈમ ટેબલ. એટલા જ માટે તમારે જે વિષય માટે જેટલી જરૂર હોય એના માટે તમારું એક ઇન્ટેલેક્ચ્યુઅલ લેવલ જે પણ હોય એ તમે જાતે ડિસાઈડ કરી શકશો. આના માટે કોઈને પૂછવાની જરૂર નથી. બસ ટકા આવડે છે, આ લેવલ સુધી તમે પહોંચી ગયા એટલે સમજી લો કે એના માટે ચાર કલાક ગયા યા પાંચ કલાક ગયા. અને તમારો કયો અઘરો વિષય છે તમે પોતે જાણો છો, તમને ખ્યાલ છે. કોઈનો ઇંગ્લિશ હશે, કોઈનો ગુજરાતી હોઈ શકે. ઇવન ગુજરાતીને લગભગ કોઈ અઘરો માનતો નથી, પણ અઘરું છે એમાં ક્યાં છે એની અહીંયા આપણે ચર્ચા નથી કરતા. પણ જે વિષય તમારો જેવો અઘરો છે ને એ રીતે એના માટે તમે એને સમય આપો. જો એ રીતે તમે સમય આપશો ને તો જ તમને સફળતા મળશે. બીજું છે એબિલિટી ઓફ વર્ક. તમારી કાર્ય કરવાની ક્ષમતા, તમારી તાકાત કેટલી છે મિત્રો. તમે આઠ કલાક વાંચી શકો છો અને તમારું ટાઈમ ટેબલ તમે ચૌદ કલાકનું બનાવી દીધું.
શું રિઝલ્ટ થશે? આ તમારી એબિલિટી, that means આની અંદર તમે ઓકે કામ કરો છો, બાકી તમે કેટલું વધારે વાંચો છો? છ કલાક. પણ શું આ છ કલાકનું રિઝલ્ટ આ આઠ કલાકમાંથી તમે જે છ કલાક વાંચો છો એના જેવું હશે? નહીં હોય, હોય જ ના શકે. તમે પોતે પણ સમજી શકો છો. અહીં હું એક એક્ઝામ્પલ લઉં છું આઠ અને ચૌદ, અને હું તો કહું છું ચૌદ થી અઢાર કલાક વાંચવાની જરૂર જ નથી. એકચ્યુઅલના કલાકો તમે તમારી ક્ષમતા મુજબ નક્કી કરો અને એના આધારે તમારો પીરિયડ કદાચ બની શકે. તમે એક વર્ષની અંદર તૈયારી કરી શકો યા બે વર્ષની અંદર પણ તૈયારી કરી શકો છો. બસ એક જ લક્ષ્ય, આ ચેપ્ટર આવડવું જોઈએ, જીકે નો આ પોર્શન મને આવડવો જોઈએ, બસ એમાંથી પ્રશ્ન પૂછે તો મને આવડવું જોઈએ. કારણ કે કોઈ માણસ એને એક વાર વાંચી અને એટી પર્સન્ટ યાદ રાખી શકે, તો કોઈ માણસ એનું ત્રણ વાર રિવિઝન કરે ત્યારે એને એટી પર્સન્ટ આવડી શકે. બસ એટી પર્સન્ટ એને આવડે તો છે જ. ફરક એટલો છે કે કોઈ એક પર્સને ત્રણ વાર રિવિઝન કર્યું છે, જ્યારે કોઈ એક પર્સને એનું એક વાર રિવિઝન કર્યું છે. તો તમારે ડિસાઈડ કરવાનું છે કે તમારી કાર્યક્ષમતા કેટલી છે. તો આઠ કલાકની હોય ને તો આઠ કલાક, તમારી બાર કલાકની હોય તો બાર કલાક. જેટલી ક્ષમતા છે, તમને એવું લાગે છે કે અત્યારે હું વાંચું છું તો મને સમજાઈ રહ્યું છે, હું જે પણ વાંચું છું એની મને ખબર પડી રહી છે, એટલું જ વાંચો. કલાક, બે કલાક, ત્રણ કલાક પૂરા થયા ધીમે ધીમે અને તમારા દસ કે બાર કલાકની કેપેસિટી પૂરી થઈને પછી તમે આમ બેઠા હશો અને પછી શું થશે? ખાસ નોટ કરજો, શું થશે? એક લીટી વાંચી, બે લીટી વાંચી, ચાર લીટી, ફરી પાછા બીજી લીટી પર જતા રહેશો. કેમ? કારણ કે હવે ધ્યાન ભંગ થઈ રહ્યું છે, તમારી એકાગ્રતા તૂટી રહી છે. એનો મતલબ કે તમારી ક્ષમતા પૂરી થઈ ગઈ છે. દરેકની એક ક્ષમતા હોય છે, દરેક વ્યક્તિને થાક લાગે, દરેક માણસને કંટાળો આવે. તો આ કંટાળો તમને પણ આવશે. કંટાળા માટે, ફ્રેશનેસ માટે બીજા માધ્યમો છે. ટૂંકમાં એ વાત હું અહીંયા નથી કરતો, એટલું શોર્ટમાં સમજી લેજો. તમારા સતત રીડિંગની વચ્ચે બ્રેક જરૂરી છે, છે ને છે જ. બ્રેક રીડિંગ, બ્રેક રીડિંગ, અને પ્રોપર પ્લાન કરશો ને તો જ તમે સારી રીતે દિવસના આઠ, દસ કે બાર કલાક વાંચી શકશો. અને એટલા માટે થાક કોઈને ચાર કલાકે લાગી જશે, કોઈને બે કલાકે લાગી જાય, કોઈને છ કલાકે લાગી જાય. તો એ બધાનું અત્યારે વિડીયો લાંબો ના થાય એટલે હું અહીંયા ડિસ્કશન નથી કરતો. બસ એટલું કહું છું, તમારી ક્ષમતા જેટલી છે ને એટલું જ પ્લાન કરો. આઠ કલાકની ક્ષમતા હશે અને તમે પ્લાન બાર કલાકનો કર્યો તો બાકીના ચાર કલાકમાં ટાર્ગેટ મુજબ તમે કામ નહીં કરી શકો અને આજના ચાર કલાક ઓવરલોડેડ થઈ કાલે થશે, કાલનું કામ પૂરું નહીં થાય, ફરી બીજા ચાર કલાક એમને એમ વધતા જશે. ધીમે ધીમે એવું થશે કે તમે કોઈ એક વિષયમાં પાછળ પાછળ ચાલતા જશો અને એના કારણે શું થશે, પછી તમને એમ લાગશે કે ટાઈમ ટેબલ મારું ફોલો નથી થતું, અને જે ફોલો ના થાય એ આપણે છોડી દઈએ છીએ. થોડીક સફળતા મળે તો આગળ વધવાની પ્રેરણા મળે છે, પ્રોત્સાહન મળે છે, યસ હું કરી શકું છું, મારાથી થઈ રહ્યું છે. અને ગુડ, એકદમ બેસ્ટ ચાલી રહ્યું છે, તો તમે વધારે આગળ વધશો. અને સારી રીતે ફ્રેશ માઇન્ડ સાથે કામ કરવા માટે જરૂરી છે કે તમે પ્રોપર પ્લાન કરો. તમારા કાર્યની ક્ષમતાને ખાસ સમજજો મિત્રો, અને એના મુજબ જ પ્લાન કરજો, તો જ તમે કામ કરી શકશો. લેવલ ઓફ કન્ટિન્યુટી, તમારું સાતત્ય કેટલું છે? એટલા જ માટે મેં અહીંયા સેવન ડેઝ નક્કી કર્યા. આપણા બધાનું સાતત્ય સાત દિવસનું હોઈ શકે. સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા જે પણ મિત્રો છે એમના માટે હું એટલી અપેક્ષા રાખું છું કે સાત દિવસ તો કમસે કમ એ જે શેડ્યુલ બનાવશે એને ફોલો કરશે જ. એટલું સાતત્ય તો દરેકની અંદર હોય. તો તમારું સાતત્ય જો સાતના બદલે પંદર, એકવીસ, ત્રીસ, જે કંઈ તમને ઠીક લાગે એ મુજબ તમે કરી શકો છો. પણ શોર્ટ ટર્મ ટાઈમ ટેબલ છે મોર ધેન થર્ટી તો ના જ બનાવતા ક્યારેય, કારણ કે થર્ટી સુધી જવામાં પણ અઘરું પડી શકે છે. બીજો ડેમો પછીની વાત, અહીંયા એક શોર્ટ ટર્મ ટાઈમ ટેબલ બનાવવાનું છે અને એના માટે અત્યારે આપણે સાત દિવસને લઈ લઈએ. તો સાત દિવસનું તમારું ટાઈમ ટેબલ છે, તમે સાત દિવસ સાતત્યપૂર્ણ કામ કરી શકો છો. એટલે જો તમે સાત દિવસ આઠ કલાકનો પ્લાન કરો છો તો તમારું ટોટલ થશે છપ્પન કલાક. આ ફિફ્ટી સિક્સ કલાકનો અત્યારે તમે ટાર્ગેટ બનાવો, એની અંદર તમારા સબ્જેક્ટ ફિક્સ કરો અને માનો કે ફર્સ્ટ ડે છે તમારો, એની અંદર આઠ કલાકના બદલે સાડા સાત જ કામ થયું છે, કઈ નહીં, તમારો ઝીરો પોઈન્ટ ફાઈવ છે, નેક્સ્ટ ડે અપ કરી દો અને બીજા દિવસે તમારે કેટલું કામ કરવાનું? આઠ પોઈન્ટ પાંચ. પણ આ કરતા પહેલા ધ્યાન રાખજો, તમારે એબિલિટી તમારી જે છે એના આધારે જો તમે પ્લાન બનાવ્યો હશે તો આટલો ડિફરન્સ કદાચ આવી શકે. નહીતર તમે જો ચૌદ કલાકનો બનાવ્યો હશે અને તમારો ભૂતકાળ એવું કહેતો હશે કે અત્યાર સુધીના રોજની હું એવરેજ કાઢું અને મેં માત્ર દસ કલાક જ રોજ વાંચ્યું છે, તો તમારી ક્ષમતા દસ કલાક જ છે. પછી તમે દસ ઉપર પ્લાન ના બનાવતા, નહીતર આ ચારના કારણે તમારું આખું સેવન ડેઝનું ટાઈમ ટેબલ તૂટી જશે. એટલે તમારી જે ક્ષમતા છે, અને બીજું છે દરેકની પોતાની એક, જેને કહીએ દરેકના મજબૂત પાસા પણ હોય અને નબળા પાસા પણ હોય. તમારી કોઈ વીકનેસ પણ હશે તો કોઈ સ્ટ્રેન્થ પણ હશે. તો જે તમારી નબળાઈ છે એને તમે સ્વીકારી લો અને એને કઈ રીતે તમારે એના ટૂંકમાં એનાથી ઉપર જઈ અને તમે કામ કરી શકો છો એ તમે પોતે નક્કી કરો, અને તમારું જે મજબૂત પાસું છે એનો સારી રીતે કઈ રીતે ઉપયોગ કરી શકો એ વસ્તુને પણ ધ્યાનમાં લો. અને એ રીતે તમે જો પ્લાન કરશો તો આપણે અત્યારે નક્કી કરીએ છીએ સાત દિવસનું ટાઈમ ટેબલ તમે બનાવો અને સેવન ઇન્ટુ એટ, તમે એને જો વધારે આઠ ના બદલે વધારે કલાક આપી શકો, માનો કે તમે દસ કલાક લો છો તો તમારા સિત્તેર કલાક પણ થઈ શકે છે. એટલે આ રીતે તમારા સબ્જેક્ટને પ્લાન કરો. બીજું, સબ્જેક્ટ માટે મેં તમને કહ્યું હતું માત્ર સાત દિવસ માટે બાકીની બધી દુનિયાને ભૂલી જાઓ. જો તમારે આ ટકાના ચેપ્ટર માટે ચાર કલાકની જરૂર છે, બસ મારું કહ્યું માનો અને ચાર કલાક ખરેખર આપો. અને ચાર કલાક એક વીક, આ જેને ચાર કલાકની જરૂર છે એને ચાર કલાક આપો, જેને છ ની જરૂર છે એને છ કલાક આપો, અને એ રીતે તમારું ટાઈમ ટેબલ કન્ટિન્યુ કરો. પછી જુઓ તમારું એક વીકના અંતે તો જ માનવાનું જો રિઝલ્ટ મળે તો, નહીં તો કોમેન્ટમાં લખી દેજો કે સાવ ખોટું છે. તમને રિઝલ્ટ મળે તો જ કહેજો કે સાત દિવસની અંદર તમે આ પ્લાનના આધારે કામ કર્યું તો સાત દિવસ પછી તમે જે પણ કર્યું શું તમને એનું રિઝલ્ટ મળ્યું છે? રિઝલ્ટ મળે તો જ નેક્સ્ટ પ્લાન કરવાનો છે, તો જ કન્ટિન્યુ કરવાનું છે. એટલે આ રીતે દરેક વિષયનો પ્રોપર પ્લાન કરી અને ફિફ્ટી સિક્સ સેવન્ટી જે તમને સુટેબલ લાગે તમારી પોતાની કાર્યક્ષમતાના આધારે તમે નક્કી કરી શકો અને એ રીતે તમે ટાઈમ ટેબલ બનાવી શકો છો. ટુ ટાઈપ્સના ટાઈમ ટેબલની વાત કરી હતી અને એમાં આપણે અત્યારે બનાવીએ છીએ શોર્ટ ટર્મ. અને શોર્ટ ટર્મ ટાઈમ ટેબલની અંદર મેં તમને કહી દીધા સેવન ડેઝ. હું તમને અત્યારે નોર્મલ છપ્પન કલાક કહું છું. આ એટલા માટે મેં લીધા છે, મોસ્ટ ઓફ લોકોની આ એવરેજ હોય છે. હા, જે લોકો જોબ સાથે તૈયારી કરી રહ્યા છે એ લોકો આઠ કલાકનો ટાર્ગેટ હાલ પૂરતો ના બનાવતા. જે જોબ નથી, ટોટલી ફ્રી છે, એ લોકો આઠ કલાકથી ઓછો પણ ના બનાવતા, કારણ કે આ ફિલ્ડમાં તમે ટોટલી ફ્રી છો, માત્ર એની પાછળ જ કામ કરી રહ્યા છો, તો મિનિમમ આઠ કલાકનું વાંચન જોઈશે. આ છપ્પન કલાક કામ કરી રહ્યા છો તમે, સેવન ડેઝ માટે કામ કરી રહ્યા છો અને સેવન ડેઝના અંતે તમે તમારું રિઝલ્ટ ચેક કરવાના છો કે તમને કેટલી સફળતા મળી છે. તો અત્યારે જ ટાઈમ ટેબલ બનાવી દો સાત દિવસનું. બીજું છે, સવારે વહેલા ઉઠીને ટાઈમ ટેબલની શરૂઆત કરવી કે પછી રાત્રે મોડા સુધી જાગીને? મોસ્ટ ઇમ્પોર્ટન્ટ પ્રશ્ન છે આ. એટલા માટે કહી રહ્યો છું કે તમારું ટાઈમ ટેબલ બનાવો, તમે એમાં એટલું ચોક્કસ જોજો કે જ્યારે તમે વાંચતા હો અને એ વખતે તમને આમ ઝોકા આવવાની શરૂઆત થઈ જાય, એ વખતે તમારે તમારા રીડિંગને સ્ટોપ કરી દેવાનું છે. બીજી વસ્તુ, વહેલા ઉઠીને સવારે વાંચવા જતો જો ઝોકા આવે છે તો બંધ કરી દેવાનું છે. રાત્રે મોડા સુધી જાગી શકો છો તો રાત્રે તમે વાંચી શકો છો, અને રાત્રે તમે વહેલા સોરી મોડા સુધી નથી જાગી શકતા તો તમારે વહેલા ઉઠીને કામ કરવાનું છે.
વાંચવા માટે કયો સમય બેસ્ટ? કોઈ સમય બેસ્ટ નથી. જ્યારે તમને અનુકૂળ લાગે અને તમારું ગ્રાસ્પિંગ પાવર તમને એમ લાગે કે હું કાલ વાંચતો તો સવારે એના બદલે આજે બપોરે સારું ફીલ કરી રહ્યો છું, તો એ તમારો બેસ્ટ ટાઈમ છે. જ્યારે તમારી ગ્રહણ ક્ષમતા તમને પોતાને એમ કહી રહી હોય કે ના, અત્યારે મને સારું આવડી રહ્યું છે, તો એમ સમજજો કે એ તમારો બેસ્ટ ટાઈમ છે. હું રીડિંગ માટે કહી રહ્યો છું, હેલ્થ માટે વહેલા ઉઠવું જરૂરી છે. આ બધી બાબતો અહીંયા હું ચર્ચા નથી કરતો. હું તમને રીડિંગ માટે બેસ્ટ ટાઈમ કયો કહું છું? જે તમને અનુકૂળ લાગે એ તમારું હાલનું જે જે પણ જીવનશૈલી, જે પણ દિનચર્યા તમારી સેટ થયેલી છે, એમાં તમને જ્યારે ઊંઘ ના આવતી હોય અને તમે જ્યારે વધુમાં વધુ ફ્રેશ હો ત્યારે તમે એ રીતે ટાઈમ ટેબલ સેટ કરજો. વર્કિંગ અવર્સ તમારી રીતે પ્લાન કરજો, ક્યાં બ્રેક મૂકવો, કયો સબ્જેક્ટ સવારે, કયો સબ્જેક્ટ રાત્રે, એ બધું તમારી રીતે ડિસાઈડ કરી અને એક ટાઈમ ટેબલ બનાવી દો અને ટાઈમ ટેબલ બનાવીને એને ફોલો કરો. આફ્ટર સેવન ડેઝ તમે જાતે એનાલિસિસ કરજો અને પછી ક્યાંય તકલીફ પડે તો આપણે એના આધારે એક ફરીથી નાનો આવો એક વીડિયો બનાવી દઈશું, જેમાં તમારી સમસ્યાઓ હશે અને એના આધારે મેં જે ફીલ કર્યું છે, મેં કઈ રીતે મારા જે પણ, હા, પ્રોબ્લેમ નહીં આવે એવું નહીં, પ્રોબ્લેમ ચોક્કસ આવશે. ટાઈમ ટેબલ બનાવી લીધા પછી હંડ્રેડ પર્સન્ટ ફોલો થશે એવું ના માની લેતા. તમારા પ્રોબ્લેમ પણ તમે જાતે સોલ્વ કરી શકશો, કારણ કે આ શોર્ટ ટર્મ ટાઈમ ટેબલ છે, એમાં કરી શકશો અને એના આધારે જ મોટું કરી શકશો. અને એટલે બાકીની જે પણ ચર્ચાઓ છે હવે પછી કરીશું. All the best, thank you.